તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને
તો તમે આજે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો અને બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે માહિતી છે એ માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે 25 દિવસ ત્યાં વિહાઈ ગઈ છે, પહેલું વેતર છે. દૂધની વાત કરવામાં આવે તો 5 લીટર જેટલું દૂધ છે અને કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 28,000 રૂપિયા ગાયની કિંમત જે છે એ ગાયના માલિકે રાખેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો, તો નીચે આ ગાયને વાછરડો છે. હવે આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાય તમને તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો જે ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, એટલે કે બતાવેલ છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરીએ મિત્રો આપણે, તો આ ગાયની કન્ડિશનને બધી માહિતી મેં આપી દીધી. એના પછી જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સાથે સાથે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે સિંગ પેટર્નને એ પણ જોઈ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે થોડી ઘણી માહિતી જે છે તમને આપવામાં આવે તો ત્રીજું વેતર છે આ ગાયને. અને વાત કરવામાં આવે તો આગળના લીટરે કેટલું દૂધ હતું એ તમને જણાવી દઉં. 6 લીટર જેટલું દૂધ હતું, ત્રીજું વેતર છે અને દસક દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 70,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત જે છે એ રાખેલ છે. તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ મિત્રો જો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગીર ગાય છે મિત્રો. અને આવી ગાય અત્યારે રેર ઓફ the rare, એટલે કે ક્યાંક જ જોવા મળે છે, એટલે કે આવી સિંગ પેટર્નવાળી ગાય. અને ગાયની મિત્રો તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, રંગ રૂપે બહુ સારી બેસ્ટ ગાય છે, બ્રીડિંગ માટે પણ બહુ સારી ગાય છે. હવે મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો કન્ડિશનમાં એવું છે મિત્રો, આ જે ગાય છે એ હાલ 6 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાયની કિંમત જે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો ગાયના માલિકે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત તો 25,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એની કિંમત, કન્ડિશન એ બધી વાત તો મેં કરી દીધી, પણ આ જે ગાય છે તમને રૂબરૂ એટલે કે પ્રોપર જો તમે જોવા માંગતા હોય તો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી, તો એ તમને જાણ કરી દઉં. તો આ જે ગાય તમે જોઈ શકો છો એ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત રહી મિત્રો ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ગાયના માલિકના જે ફોન નંબર છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો ગાય લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે આગળ વાત કરવામાં આવે તો તમે આ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, રંગરૂપ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, કલર કોમ્બિનેશન એ રંગરૂપ એ સિંગ પેટર્ન એ. હવે આ ગાયની તમે બધી વસ્તુ જોઈ લીધી, સ્ક્રીન ઉપર ગાયને પણ જોઈ લીધી. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ઓળખી છે મિત્રો, પહેલું વેતર વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો કે નીચે આ ગાયની નીચે વાછરડો છે અને દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 4 લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 29,000 રૂપિયા જે છે એ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને અને ફેસબુક પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો આ ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર આવતો હોય છે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય, ઓરિજિનલ ગીર ગાય વેચાવા આવી છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. મિત્રો, ખાસ કરીને આ જણાવી દઉં, બ્રીડિંગ માટે બહુ સારી અને ટોપ ગાય છે મિત્રો. હવે ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો આવડિયા. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને વાત આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળના વેતરે દૂધની વાત કરું તો 8 લીટર જેટલું દૂધ છે આ ગાયનું વિહાય ત્યારે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 15 દિવસની આ ગાયને વિહાવામાં વાર છે. હવે કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એ ગાયની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે 90,000 રૂપિયા રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ગાય જે છે એ તમને તાલુકો માળિયા હાટીના અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. હવે મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર મફતમાં વિડીયો મૂકી આપશું અને મિત્રો, તમે એમાં અમને કોલ પણ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.